નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 6 મહિનાના લગ્નને 2 મિનિટમાં પાસા પલટાયા. મેલડી માતાના મંદિરમાં આંખ મળીને કોર્ટ મેરેજ કરી લીધા. પતિએ કહ્યું તે આવશે તો સ્વીકારીશું, બાકી તેની મરજી. શિયાળાની સાંજ છે, સૂરજ ઢળવાની તૈયારીમાં છે. સૂર્યની લાલિમાનો આછો પ્રકાશ મેલડી માતાના મંદિર પર પ્રસરી રહ્યો હતો. ઠંડા પવનમાં ધજા ફરફરી રહી છે. એવામાં રવિ નામનો યુવક મંદિરમાં પગથિયાને નમન કરીને અંદર ચડે છે. મંદિરમાં જ આયુષી નામની યુવતી બેઠી હતી. બંને એકબીજાની સામે જોયું ને યુવક દર્શન કરીને જતો રહ્યો. આવું થોડાક દિવસો ચાલ્યું. બંને મનમાં સમજી ગયા કે કંઈક વાતચીત કરવી છે, એટલે સોશિયલ મીડિયા આઈડીની આપલે થઈ, વાતચીત શરૂ થઈ. 6 મહિના સેટિંગ સેટિંગ ચાલ્યું ને પછી કોર્ટ મેરેજ કરી લીધા. આ મંદિરની જે વાત છે તે અમદાવાદમાં ભાડજ પાસે આવેલા ગરોડિયા ગામમાં આવેલું છે. આ યુવક રવિ પટેલ છે અને આયુષી રબારી છે. બંનેની જ્ઞાતિ અલગ, બંનેનો સમાજ પણ મોટો. પરિવારની મંજૂરી તો નહોતી જ. હવે કોર્ટ મેરેજ થઈ ગયાને 6 મહિના પછી વીતી ગયા ત્યાં આયુષી અને રવિના જીવનમાં એક અણધાર્યો વળાંક આવે છે. આ વળાંક આવ્યો 14 સપ્ટેમ્બરની બપોરે 2થી 2:15 મિનિટમાં જ આ બધું બદલાઈ ગયું. ખાસ કરીને રવિ પટેલની જિંદગીમાં એ દિવસે થયું એવું કે બપોરે 2:15 વાગ્યાની આસપાસના રોજ ગાંધીનગરના દહેગામમાં સાસરિયામાં રહેતી યુવતીનું તેના પિયરિયાના લોકો જ અપહરણ કરી ઢસડીને લઈ ગયા. યુવતી સાસરીમાં હતી ત્યારે તેના મામા સહિતના લોકો લાકડી ધોકા સાથે ઘરમાં ઘૂસીને તેના પતિ અને સાસરિયા લોકોની સામે જ ઉઠાવીને લઈ ગયા. અપહરણનો સીસીટીવી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ મામલે પોલીસે છોકરીને ઉપાડી લઈ જનાર લોકો પર ગુનો દાખલ કર્યો છે અને તેમની શોધખોળ હાથ ધરી છે. જોકે ઘટના વાયુ વેગે ફેલાઈ એટલે એ જ સાંજે યુવતીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ફરતો થયો. એમાં એ કહી રહી છે કે મારું અપહરણ નથી થયું, તે પોતાની મરજીથી માતા પિતાના ઘરે આવી છે. તેના 2 દિવસ પછી સપ્ટેમ્બરની 17 તારીખે યુવતી નાટકીય ઢબે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ. તેણે પતિ સહિત સાસરિયાના લોકો સામે જ બ્લેકમેલ કરવાના આક્ષેપ કર્યા. આ પેચીદી ઘટનાને જાણવા માટે અમે યુવતીની સાસરિયામાં જે ઘરે પહોંચ્યા ત્યાં જ્યાંથી યુવતીનું અપહરણ થયું હતું. યુવતીના સાસરાના ઘરે પહોંચી આ એક સોસાયટી છે જેનું નામ મારુતિ સાઈ કુટીર છે. સોસાયટીમાં એન્ટર થતાં પહેલાં નંબરનું મકાન રવિ પટેલનું દેખાયું. જો કે ઘરના દરવાજાની બહાર તાળું મારેલું હતું. બહાર ઊભેલા સિક્યોરિટી ગાર્ડને પૂછ્યું તો પહેલાં કોઈ જવાબ ન આપ્યો, પરંતુ માઇક જોઈને લાગ્યું કે આ બધા અંદરના છે, પરંતુ હાલમાં તાજો તાજો બનાવ બન્યો છે એટલે બધા ગભરાઈ ગયા અને તાળું મારીને અંદર બેઠા છે. સિક્યુરિટી ગાર્ડે તેમને અંદર જઈને કહ્યું કે ભાસ્કરમાંથી આવ્યા છીએ એટલે તાળું ખોલીને અમને અંદર બોલાવ્યા અને પછી બધી હકીકત જણાવી. ઘરમાં પ્રવેશતા યુવતીના પતિ રવિ પટેલ, તેમના ભાઈ, માતા પિતા સહિતના લોકો બેઠા હતા. બધાના ચહેરા ગભરાટ, ચિંતા પ્રસરેલી જણાતી હતી. યુવતીના પતિ રવિ પટેલ સાથે વાતચીત કરી. રવિએ ભાસ્કર સાથે વાત માંડી. રવિએ કહ્યું, મારી અને આયુષીની પહેલી મુલાકાત એક વર્ષ પહેલાં અમદાવાદમાં ભાડજ પાસે આવેલા ગરોડિયા ગામના મેલડી માતાના મંદિરે થઈ હતી. હું દહેગામમાં જ એક દુકાનમાં નોકરી કરું છું અને મેલડી માતાનો મોટો ભક્ત છું. હું પીપળીધામ, વિરોચર સહિત જેટલા પણ મેલડી માતાના મોટા મંદિર છે ત્યાં દર્શન કરવા જતો રહેતો હોઉં છું. હું અહીં આવી જ રીતે સપ્ટેમ્બર 2024ની આસપાસ ગરોડિયાના મેલડી માતાના મંદિરે દર્શન કરવા ગયો હતો. ત્યાં પહેલીવાર આ આયુષીને જોઈ બંનેની આંખો મળીને સોશિયલ મીડિયા થકી એકબીજા સાથે વાતચીત કરવા લાગ્યા. 6 મહિના સુધી બંનેએ વાતચીત કરી અને બંને પ્રેમ સંબંધ બંધાઈ ગયા. બાદમાં બંનેએ લગ્ન કરવાનું નક્કી કરી લીધું. સમાજની બીકના કારણે બંને પક્ષના પરિવારજનો નહીં માને એવા ડરથી 10 માર્ચ 2025ના દિવસે બંને કોર્ટ મેરેજ કરી લીધા. આયુષી ત્યારે 12મા ધોરણમાં હતી અને બોર્ડની પરીક્ષા હતી. તેને ડર હતો કે 12મા ધોરણની પરીક્ષા પૂરી થશે અને તરત ઘરના લોકો તેના લગ્ન કરી નાખશે, એટલે અમે તાત્કાલિક કોર્ટ મેરેજ કરી લીધા. લગ્નના 2 દિવસ પછી હું અને આયુષી દહેગામના પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા. રવિએ આગળ વાત વધારી. તેમણે જે વાત કરી એ મુજબ રવિ અને આયુષીના પરિવાર સહિતના લોકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ભેગા થયા હતા. એ વખતે પોલીસ સમક્ષ યુવતીએ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે તેણે પોતાની મરજીથી લગ્ન કર્યા છે અને હવે તે તેના પતિ રવિ સાથે રહેવા માગે છે. યુવતીને તેના માતા પિતા અને પરિવારના લોકોએ ઘણી સમજાવી, પરંતુ યુવતી ન માની અને તેના પતિ રવિ સાથે જવા તૈયાર થઈ. જ્યાં રવિના પરિવારના લોકો તેને પુત્રવધુ માનીને ઘરે લઈ ગયા.
બાદમાં યુવતીનો તેના માતા પિતા અને પરિવાર સાથે સંબંધ તૂટી ગયો. લગ્ન બાદ 3 મહિના સુધી તેઓ બહાર રહ્યા અને છેલ્લા 3 મહિનાથી દહેગામના મકાનમાં પોતાના પરિવાર સાથે રહેવા આવ્યા હતા. ગયા મહિને 9 ઓગસ્ટ 2025ના રોજ રક્ષાબંધનના દિવસે આયુષીએ તેના ભાઈને કુરિયરમાં રાખડી મોકલી અને ફોન પર વાતચીત કરી હતી. ફોનમાં પણ ભાઈએ યુવતીને ઘણી સમજાવી અને લગ્ન તોડીને ઘરે આવી જવા કહ્યું હતું, પરંતુ યુવતી અડગ હતી. તેણે ના માની અને ફોન કાપી નાખ્યો. હજુ હમણાં એક મહિના પહેલાં યુવતીના માતા પિતા યુવતીને મળવા દહેગામ તેની સાસરીમાં ઘરે આવ્યા હતા. અહીં તેના માતા પિતાએ આયુષીને કહ્યું કે આ હવે અમે તને છેલ્લી વખત સમજાવવા આવ્યા છીએ, ઘરે આવી જા, પાછી આવી જા, અમે તને આના કરતાં પણ વધારે સારું સગપણ આપણા સમાજમાં શોધી આપીશું. ત્યારે પણ આયુષીએ ન માની અને માતા પિતા તેમની દીકરીને લીધા વગર પોતાના ઘરે જતા રહ્યા હતા. માતા પિતાએ ઘરે આવીને ગયાના એક મહિના પછી યુવતીના કથિત અપહરણનો ચકચારી બનાવ બન્યો. રવિ, તેની પત્ની, તેના ભાઈ અને માતા પિતા ઘરે જમીને બધા સોફામાં બેઠા હતા, વાતો કરતા હતા, ત્યારે એ બે લોકો ટુ વ્હીલર પર આવ્યા. અવાજ ન થાય એટલે ઘરની બહારની પાળી કૂદીને ઘરમાં એન્ટર થયા અને દરવાજા પાસે જ ઊભા રહ્યા અને બંનેના મોઢા પર રૂમાલ બાંધેલો હતો. રવિ સોફા પરથી ઊભો થઈને જોવા ગયો કે કોણ આવ્યું છે. પાછળ તેની પત્ની પણ ઊભી થઈને દરવાજા તરફ ગઈ. યુવતી જેવી ઊભી થઈ એટલે તરત જ દરવાજાની બહાર સોસાયટીના ગેટ પાસે ગાડીમાંથી દંડા લઈને કેટલાક લોકોને ઉતરતા જોયા અને જોરથી બૂમ પાડી, "રવિ, લાકડીઓ લઈને બધા આવ્યા." આ અવાજ સાંભળતા સીસીટીવી ફૂટેજમાં દેખાય છે તેમ પતિ રવિ તરત જ દરવાજો બંધ કરી દે, પરંતુ બહારથી દંડા લઈને આવેલા લોકો લાકડીઓને દરવાજા અને દિવાલની વચ્ચે ફસાવી દે છે, જેથી દરવાજો બંધ ન થતો. ઘરના બધા લોકો દરવાજો બંધ કરવાનો પ્રયાસ કરે છે, જ્યારે ઘરની અંદર રહી ગયેલો મોં પર રૂમાલ બાંધેલો યુવક દરવાજો ખેંચીને ખોલવાનો પ્રયાસ કરે છે અને બહારથી પણ લાકડીઓ, દંડા લઈને આવેલા લોકો દરવાજા પર જોર જોરથી લાકડીઓ મારીને દરવાજો ખોલાવવાનો પ્રયાસ કરે છે. આ બધામાં ઝપાઝપી થાય છે, જેમાં પતિ રવિને હાથ પર થોડી ઈજા પણ થાય છે. લાકડીના સ્ફોટના કારણે ઘરનો દરવાજો ખુલી જતાં બધાના હાથમાં લાકડી, દંડા જોતા ઘરના લોકો થોડા ઢીલા પડી જાય છે અને યુવતીને થોડી ઢીલી મૂકી દે છે, કારણ કે રવિના માતા પિતા વૃદ્ધ હોવાથી તેમને કંઈ ઈજા ન થાય એટલે વધારે પ્રતિકાર કરતા નથી. પછી મોઢે રૂમાલ બાંધીને આવેલા લોકો બળજબરીપૂર્વક કિયા ગાડીમાં આયુષીને બેસાડીને લઈ જાય છે. રસ્તે આવતા જતા લોકોએ કંઈ સમજે એ પહેલાં તો ગાડી રવાના થઈ જાય છે. આ બધો જ ખેલ માત્ર 2થી 2.25 મિનિટમાં ખેલાઈ જાય છે. પતિ રવિ પટેલ તાત્કાલિક 100 નંબર પર ફોન કરીને પોલીસ બોલાવે છે. પોલીસ માત્ર 10 મિનિટમાં આવી જાય છે, પરંતુ ત્યાં સુધીમાં તો લાકડી દંડા સાથે આવેલા લોકો યુવતીને લઈને નીકળી ગયા હોય છે. આ સમગ્ર બનાવને લઈને હવે પતિ રવિ પટેલ અને સાસરિયા પક્ષના લોકોનું કહેવું છે કે આયુષી આવવા તૈયાર હશે તો અમે તેને રાજી ખુશીથી અપનાવી લઈશું, પરંતુ જો તે આવવા રાજી નહીં હોય તો તેની મરજી, અમે તેને પાછી આવવા દબાણ નહીં કરીએ, પરંતુ અમારા ઘરમાં ઘૂસીને 8-10 લોકોએ જે કર્યું છે તેની કાયદાકીય લડત જરૂરથી લડીશું. યુવતીએ લગ્ન તેની મરજીથી જ કર્યા છે. અમે ઘરમાંથી તેની પર કોઈએ ક્યારેય દબાણ કર્યું નથી. જો એવું કંઈ હોય તો લગ્ન કરે જ નહીં. 6-7 મહિના થઈ ગયા, તેને જવું હોય તો તેના ઘરે જઈ શકતી હતી, પરંતુ યુવતી તેના પરિવારના દબાણ હેઠળ આવા સ્ટેટમેન્ટ આપી રહી છે. આ સમગ્ર બનાવ મામલે ભાસ્કરે યુવતીના પરિવારના લોકોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સંપર્ક થઈ શક્યો ન હતો. હાલમાં યુવતી દહેગામ પોલીસ સ્ટેશનમાં નાટ્યાત્મક ઢબે હાજર થઈ છે. પરિણીતાએ નિવેદન આપ્યું છે કે હું મારા પતિ સાથે રહેવા માગતી નથી. આ અંગે કોર્ટમાં પણ એફિડેવિટ કર્યું છે. પતિ સહિતના સાસરિયા ત્રાસ આપતા હોવાનું યુવતીએ નિવેદન આપ્યું છે. આ અંગે ગાંધીનગર એસપી રવિ તેજા વાસમશેટ્ટીએ કહ્યું હતું કે યુવતી સામેથી પોલીસ સ્ટેશનમાં હાજર થઈ છે, જેણે પોતાના માતા પિતા જોડે રહેવાની ઈચ્છા દર્શાવી છે. યુવતીએ નિવેદન આપ્યું છે કે પતિ સુસાઇડ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરતો હતો. આ મામલે હવે ગેરકાયદે મંડળી રચીને યુવકના ઘરમાં પ્રવેશવાનો ગુનો રહેશે. દહેગામની પરિણીતાના અપહરણ મામલે દહેગામ ડિવિઝનના એએસપી આયુષ જૈનની આગેવાનીમાં બે ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં બે પીએસઆઈ સહિત 8 લોકોની ટીમને એક્ટિવ કરી ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે પોલીસે દક્ષ રબારીની ધરપકડ કરી હતી. એ દરમિયાન પોલીસ દ્વારા યુવતીના ભાડજ ખાતેના પિયરમાં પણ તપાસ કરવામાં આવી હતી. BOTAD Dastak news, LD Makwana, Botad.